સમાચાર વડોદરાથી પ્રાપ્ત થયા છે, જ્યાં ભાજપના પૂર્વ કોર્પોરેટર મિનેશ શાહનો વેપારીઓએ વિરોધ કર્યો છે. માંડવી બજારના વેપારીઓએ બંધ પાળી વિરોધ નોંધાવ્યો છે. મિનેશ શાહ દાદાગીરી કરીને કનડગત કરતા હોવાનો વેપારીઓએ આરોપ લગાવ્યો છે. મિનેશ શાહની દાદાગીરીથી વેપારીઓમાં ભારે રોષ જોવા મળ્યો. વેપારીઓ વિધાનસભાના મુખ્ય દંડકને રજૂઆત પણ કરશે. તો વડોદરામાં ભાજપના પૂર્વ કોર્પોરેટર મિનેશ શાહ વિરુદ્ધ વેપારીઓએ વિરોધ નોંધાવ્યો છે. માંડવી બજારના વેપારીઓએ આજે દુકાનો બંધ રાખી છે, કામધંધા બંધ રાખ્યા છે, એકઠા થયા છે અને વિરોધ કરી રહ્યા છે. મિનેશ શાહ દાદાગીરી કરી રહ્યા છે અને કનડગત કરતા હોવાનો વેપારીઓએ આરોપ લગાવ્યો.
અને આજે વડીલ જેવા મેટાપોરમાં રહેવાસી મિનેશભાઈ શાહ, કે મિનેશ કાકાને વર્ષોથી અમને ઓળખે જ છે, નહીં ઓળખતા કોઈ વાંધો નથી, આજે ફેસ ટુ ફેસ અમને ઓળખે છે. આજે મારા ફાધરને ગારો બોલે છે, સમજવા જેવી વસ્તુ છે. આજે કોર્પોરેટર અને ટૂંકમાં મારું એક જ વસ્તુ કહું, આ ભાજપની છબી બગાડનારી છે વ્યક્તિ છે. દર વખતે કોઈ નાના મોટા કેસમાં આયા જ કરે છે, જેથી કરીને આજે કોઈ પણ તમારી પાસે પોલીસનો પાવર છે, અમારી પાસે પોલીસનો પાવર નથી. અમારી પાસે આ પ્રજા તમે જુઓ છો, આજે પ્રજા મારી જોડે છે, મારા વેપારી મારી જોડે, મને પૂરેપૂરો સાથ સરકાર આવ્યો છે. મારો રોજનો આવવાનો દુકાનનો ટાઈમ 8 વાગે, આજે હું 10:30 વાગે આવ્યો. આજે બજાર જોઈને મારા આંખમાંથી આંસુ નીકળી ગયા કે આજે પબ્લિક મારી જોડે છે. બસ હું આજે વાલુભાઈ શુક્લને આવેદન આપવાનો છું અને રૂબરૂમાં મળીશ અને એના માટે જાણ કરવાનો છું.